મહત્વના સમાચાર અમદાવાદથી. કોરોના સંક્રમણને લઈને ચિંતાજનક સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અમદાવાદ શહેરમાં કોરોનાના નવા દસ કેસ નોંધાયા છે. પાંચ મહિલા અને પાંચ પુરુષો કોરોનાથી સંક્રમિત થયા છે. નવા દસ કેસ સાથે એક્ટિવ કેસનો આંકડો છેતાળીસ પર પહોંચી ગયો છે. અમદાવાદમાં નવા દસ પોઝિટિવ કેસ આવે છે, જેમાં પાંચ મહિલાઓ અને પાંચ પુરુષોનો સમાવેશ થાય છે અને સાથે જ અમદાવાદમાં એક્ટિવ કેસનો આંક છેતાળીસ ઉપર પહોંચી ગયો છે. જે પોઝિટિવ કેસ નોંધાય છે એ નવરંગપુરા, નારણપુરા, બોડકદેવ, થલતેજ, નિકોલ, મણિનગર, સાબરમતી અને ઈસનપુર વિસ્તારમાંથી નોંધાયા છે. દસમાંથી ચાર મુસાફરો એવા છે કે જેમની ટ્રાવેલ હિસ્ટ્રી છે. ગોવા, સિંગાપોર, રાજકોટ અને ઓસ્ટ્રેલિયાથી પરત ફર્યા હતા મુસાફરો. છેતાળીસમાંથી પિસ્તાળીસ દર્દીઓ હોમ આઇસોલેટેડ છે. એક દર્દી એવા છે કે જેઓ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. તો કોરોના સંક્રમણને લઈને અમદાવાદમાં ફરી એક વખત ચિંતાજનક સમાચાર છે. દસ નવા પોઝિટિવ કેસ સાથે કુલ પોઝિટિવ કેસનો આંકડો, એક્ટિવ કેસનો આંકડો છેતાળીસ પર પહોંચ્યો છે. જે દસ પોઝિટિવ કેસ આવે છે એમાં પાંચ મહિલાઓ અને પાંચ પુરુષોનો સમાવેશ થાય છે. મોટાભાગના જે કેસ છે નવરંગપુરા, નારણપુરા, બોડકદેવ, થલતેજ, નિકોલ, મણિનગર, સાબરમતી અને ઈસનપુરમાંથી આવ્યા છે. દસમાંથી ચાર મુસાફરોની ટ્રાવેલિંગ હિસ્ટ્રી પણ સામે આવી છે.